આ જોઈ શકો છો, અમે લીલા તમાકુ ચોડા છે. હાથ કેવા થાય છે, પગ કેવા થાય છે. તો જય માતાજી મિત્રો, તો back to tech to back to back to new next video લઈ
कौन है ये लोग? कहां?
તમારી વચ્ચે. તો મિત્રો, વીડિયો બનાવી દે. તો આપણે તમાકુ છોડવાનું છે, તો રોપ લેવા જવાનું છે અને પોણી ચાલુ છે તમાકુ, તો બતાવશું. તો ચાલો ખેતરમાં. તો હેલો ગાઈસ, તો ફાઇનલી અમે ખેતરમાં આવી ગયા છીએ. આપણે આર્યું ખેતર છે તમાકુ વાવવાનું. અને મિત્રો, તમે જોઈ શકો છો, આ છે જોગણી માનું મંદિર. તો અમે મારા પપ્પા ચારા વાળે છે અહીંયા પાણી પાવા જવાના. તો વીડિયો બનાવી દઉં. તો આ છે જોગણી માનું મંદિર, જય જોગણીમાં. તો વીડિયો બનાવી દઉં. તો આપણે ફાઇનલી આ ખેતરમાં તમાકુ વાવવાની છે, એટલે પોણી ચાલુ છે. આથી રોપ લાવ્યો નથી અને રોપ લેવા જવાનું છે અને ચારા પાવાનું ચાલુ છે, તમને બતાવીશું. ચાલો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ફાઇનલી અમે ખેતરમાં આવી ગયા છે. આપણે તમાકુ વાવવાની ખેતર છે અને પોણી ચાલુ છે, તમે જોઈ શકો છો. મારા પપ્પા ચારા વાળે છે અને તમે જોઈ શકો છો નેક. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ દવા હાંકવાથી તમાકુ ખોળ નહીં ઉગે. તમે જોઈ શકો છો, અમે દવા લાવેલી છે અને દવા ચાલુ છે ડબ્બામાં. તમે જોઈ શકો છો, માપ માપની દવા ચાલુ પોણી. અને આપણે લીલા ચારા કરીને તમાકુ વાવવાની છે. તો હવે રોપ લેવા જવાનું છે મિત્રો, તો વીડિયો બનાવી રહેજો.
નાઇટી, લેગીસ, ચડ્ડા, નાના છોકરાના સ્વેટર, સ્કાર્ફ, ઓઢણી, મોજા, હાથ રૂમાલ, સમર કોટ, કટલરી તથા લેડીઝ આઇટમ મળશે. ફિનાઇલ, લિક્વિડ, કપડાં ધોવાના બ્રશ, કુચડા, ચાગણી, વેલણ, ઓરસિયા, લાઇટર, મેંદીના કોન, પાણીના ટબ, પાટલા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારે આ છે રોડ ને કેવું કેવું વસ્તુ લે વેસાવા આવે છે. અને તમે જોઈ શકો છો, અમે ચારાવાળા છે, ચારાવાળાનું ચાલુ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ફાઇનલી 12 વાગી ગયા છે અને આપણે જમવા બેસી ગયા છે. ટોમેટાની સબ્જી છે અને બાજરીનો રોટલો અને શાક છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી લેજો. હજી તો આપણે રોપ લેવા જવાનું છે, જમીને બતાવશું તમને અમે જાશું એટલે. મિત્રો, ફાઇનલી આપણે જમીન તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે રોપ લેવા. તો જવાનું જોમપુર, તો વીડિયો બનાવી દઉં. તો ચાલો.
આ તો નદી છે એકલી, ભાઈ નદીથી રવાય છે ઓલા ભાગે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે, બાઇક મૂકી દીધું છે અને હવે રોપ લેવા જવાના. આ છે નદી, ખારિયા નદી. ગરમી પડે જોરદાર. અને આ ડુંગળીનો રોપ છે, ચણો ચણો, વરિયાળી વાયેલી છે.
એકી છૂટી. પેલા રોપ ઉખાડવા આવ્યો હે તાર ખેતરમાં ઠેઠ.
ફાઇનલી આવી ગયા છે અને આ છે તમાકુનો રોપ, તમે જોઈ શકો છો. અને સોડવાનું ચાલુ છે લીલામ. વિડીયોમાં બનાવી તો બતાવશું. તમે જોઈ શકો છો, સોડવાનું ચાલુ છે. તમાકુનો રોપ લીલામ સોડ્યો છે અમે. તમે પણ તમાકુ આવી રીતે ખેતી કરતા હોય તો કોમેન્ટમાં લખજો. અમે તો પાઈને સોડ્યો છે, અમુક ભાઈઓ કોરે વાવે છે, અમે લીલામ સોડારા. કોમ ચાલુ છે. તમે તમાકુ છોડાતા અહીંયા મહેશભાઈ આવેલા છે. મહેશભાઈ, ચમ આવ્યા તમે કહો?
જોવા આયા આમ ચેવું છોડો તમે.
તો મિત્રો, અમારે તમે આ જોઈ શકો છો, અમે લીલા તમાકુ છોડા છે. હાથ કેવા થાય છે, પગ કેવા થાય છે. તમાકુ જુઓ, હમણાં છોડવાનું ચાલુ છે. મહેશભાઈ વિડીયો ઉતારશે તો અમે બતાવશું કે અમે કેવી રીતે તમાકુ છોડા છે.
ચાલો. હું કાંઈ.